નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળ મેળાને લઈને આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવનમાં બાળ મેળાનું આયોજન ત્રિદિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેળામાં ભારત દેશના અમર ઐતિહાસિક પાત્રોમાંના એક એવા અઢારમી સદીના રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની જ્યોતને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સતત સળગતી રહે તે હેતુથી ચરિતાર્થ કરતા લેઝર શોનું ભવ્ય નિદર્શન કરવામાં આવનાર છે. આ ઉપરાંત ગત વર્ષના બાળમેળાથી શરૂ કરેલ વિવિધ કાર્યક્રમો જેવા કે કોન બનેગા જ્ઞાનપતિ, અંતાક્ષરી અને ટેલેન્ટ હન્ટ કે જેને મુલાકાતીઓ દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવતા હતા, તે પણ અનેરું આકર્ષણ જમાવશે, જેના મુખ્ય હેતુ બાળકોમાં રહેલ ટેલેન્ટને બહાર લાવવાનો અને બાળકોની પ્રતિભા નિખારવાનો છે. શિક્ષણ સમિતિ વડોદરાની એકસો દસ પ્રાથમિક શાળાઓ, દસ માલિકીની શાળાઓ તથા સાત બાલવાડીના ભૂલકાઓ પ્રાસ સાંસ્કૃતિક કૃતિઓ જેવી કે શૌર્યગીત, ફ્રોક્સ, ફ્રાસ, ગરબા, શખ્સ, રાજસ્થાની નૃત્ય તથા મોરકાના જેવી દરેક જેવી રોજની પચાસ કૃતિઓ રજૂ કરવામાં આવનાર છે. બાવનમાં મેળામાં અલગ અલગ થીમ પર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રદર્શન કરવામાં આવેલ છે, જેમાં મહાકુંભ, સમુદ્ર મંથન, વૈદિક ગણિત, ભારતીય રેલના વિવિધ સ્વરૂપો, યાયાવર પક્ષીઓ, શબ્દની ચમકૃતિ જેવા મહત્વાકાંક્ષી મુદ્દાઓને આવરી લઈ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળ મેળાને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ને વધુ માહિતી આપવામાં આવી હતી.
આની અંદર લગભગ પંદરસો જેટલા બાળકો આની અંદર અલગ અલગ કૃતિઓ દ્વારા પોતાનું પરફોર્મન્સથી કાં તો કોઈ સ્ટોલ પર, એનો આનંદ બજારના સ્ટોલ પર, કાં તો કોઈ આપણે વિજ્ઞાનના એમાં સ્ટોલ પર કે કોઈક સાંસ્કૃતિક સ્ટોલ પર, આવી રીતે અલગ અલગ રીતે પંદરસોથી વધારે બાળકો આની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમના દ્વારા જ આ સંચાલિત છે. ખૂબ આભાર. અસ્તુ. આ વખતે સયાજી કાર્નિવલ બે હજાર પચીસની અંદર જે થઈ રહ્યો છે એ બાવનમો કાર્નિવલ છે. આ કાર્નિવલની અંદર આ સયાજી બાળ મેળો અમે જેને આપણે કહીએ છીએ બાળ મેળો બાવનમો છે અને સયાજી કાર્નિવલમાં સયાજી બાગની અંદર આ દર વખતની જેમ ઉજવાઈ રહ્યો છે. સૌથી સારી વસ્તુ એ છે કે આ વખતે એક લેઝર શોનું બી એમાં આયોજન છે અને સાથે સાથે અમારી શાળામાં ભણતી દીકરી હેતવી હેતવી ખૂબ સારું ભણે બી છે અને સાથે સાથે હેતવી નવમા ધોરણની સ્ટુડન્ટ છે અત્યારે. સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે, એટલે એની પાસે ઘણા સર્ટિફિકેટ છે, રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે, પ્રધાનમંત્રીના સાથે બી એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે. એને પઝલ સોલ્વ કરવામાં બી માસ્ટરી છે, એનું ચિત્રકામ સારું છે. એવી એ ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ અલગ અલગ સર્ટિફિકેટ લાવી છે અને ખૂબ સારું કરે છે. એ એક અમારું અલગથી છે. સાથે અમારી જે રેગ્યુલર અમે જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અંદર અને અંદર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ. બાહ્ય સાંસ્કૃતિકમાં આ વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પરફોર્મન્સ થાય કે જે પણ ગેમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય. એટલે બાળકોના થકી આ બાળમેળો છે, બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે ચોવીસ, પચીસ, છવ્વીસે આ સર્વે નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું. આપ સર્વ લોકો આની અંદર જોડાઓ, ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો, બાળકોને માટે અને આપના બાળકોને નહીં આની અંદર જોડો. ખૂબ સારું આ બાળમેળાનું જે ત્રણ દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કમાટીબાગને નવા નજરાણાથી ઝળહળિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ, સાથે રહીએ, બાળકો માટે સાથે રહીને કામ કરીએ એના માટે આપ સૌ આવો, જોડાઓ અને આપને સર્વને મીડિયાના માધ્યમથી, દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું. આભાર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.